રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા મિત્રો, મજામાં છે ને? હમ હવે આજે મારે છે ને એક તમને મેં વ્લોગ એકવાર બનાવ્યો હતો બીઆરપી વિશે, બીઆરપી કાર્ડ કે જે એક્સપાયર થવાનું હતું ડિસેમ્બર બે હજાર ચોવીસમાં અત્યારે હમણાં. હવે એને જે ડેટ લંબાવી દીધી છે, એટલે ક્યાં સુધી લંબાવી? એપ્રિલ સુધી, એટલે માર્ચ એન્ડ સુધી. માર્ચ એન્ડ સુધી એની ત્રણ મહિના બીજી ડેટ લંબાવી છે, એટલે ત્યાં સુધી તમે મુસાફરી કરી શકો ગમે ત્યાં જવું હોય તો. તો બીઆરપી કાર્ડ, બીઆરપી એટલે બાયોમેટ્રિક રેસિડન્સ પરમિટ અને બાયોમેટ્રિક રેસિડન્ટ કાર્ડ. હવે બીઆરસી, આજે મારે વાત તમારે ખાસ છે ને બીઆરસી વિશે કરવી છે, કારણ કે બીઆરપીના તો તમને મેં વાત કરી દીધી ત્યારે અને ઘણા બધા એમાં કોમેન્ટી આવી હતી. હવે આમાં એક ભાઈએ કોમેન્ટ મને એ કરી મને કે એ તો એ કે અમે જોયો વ્લોગ ને તમે વેરી નાઇસ કે તમે બનાવો છો, બધું ફાઇન કરો છો, પણ કે તમે આ ઘણા કે ઘણા પાસે બીઆરસી કાર્ડ છે. બીઆરસી, હવે બીઆરસી કાર્ડ છે એટલે બાયોમેટ્રિક રેસિડેન્ટ કાર્ડ. હમ તો એના માટે શું છે એમ, એને પણ ઈ વિઝા માટે એપ્લાય થવું પડે એના સ્ટેટસ માટે, કારણ કે એ પણ એક્સપાયર લગભગ બે હજાર ચોવીસમાં જ થાય છે. હમ તો એનું શું એમ, તો એના વિશે કે તમે બ્લોગ બનાવો. એટલે મેં કીધું સારું, એટલે ભાઈ હું જોઉં, મેં કીધું ને આમાં જોઈએ આપણે કંઈ રિસર્ચ કરીને ફાઇન્ડ આઉટ કરીએ કંઈક. એટલે પહેલી વસ્તુ તો એ હું તમને કહી દઉં કે જો હું કોઈ એજન્ટ નથી, હું કોઈ સોલિસિટર નથી, મેં કંઈ આનો અભ્યાસ એવો કંઈ કરેલ નથી, પણ આપણે જે કંઈ રિસર્ચ કરીએ આની અંદર ઓનલાઈન વેબસાઇટ ઉપર કે ગૂગલ્સમાં કે જે કંઈ, અને એમાંથી જે માહિતી મળે એ માહિતી હું તમને જે છે એ રીતે હું તમને વાત કરું છું. અને આ બધી માહિતી લગભગ ઇંગ્લિશની અંદર હોય છે, એટલે ગુજરાતીમાં તમને કદાચ ખબર ન પડતી હોય અને ઘણા માણસોને ખબર ન હોય અને સમજી ન શકે, કારણ કે આ થોડીક ટેકનિકલ ભાષા હોય બધી એમ. જનરલી સોલિસિટરની ભાષા, સોલિસિટરની વેબસાઇટમાં તમે જાઓ એટલે એ બધી ટેકનિકલ એવી ભાષા હોય, અથવા તો ઇવન ગવર્મેન્ટ ઓફ UK ની વેબસાઇટમાં જાઓ તો ત્યાં પણ, કારણ કે અમુક વસ્તુ એમાંથી લાંબુ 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 આટલું બધું કર્યું હોય, એટલે આપણે છે ને લગભગ ઓછામાં ઓછા બે ત્રણ દિવસ ચાર દિવસ તમને લાગે એની પાછળ રિસર્ચ કરતા, હમ અને ત્યારે તમને ખબર પડે ને તો એમાંથી પાછા, કારણ કે આ વસ્તુ શું છે આમાં જો એક વસ્તુ તમને કહી દઉં, જેવી રીતે આપણે કોઈ સ્પિરિચ્યુઅલ એટલે કોઈ પણ ધાર્મિક માનતા હોય, આપણે ધર્મની અંદર જવું હોય અને આપણે એમ થવું હોય થતું હોય કે આપણે કંઈક જાણવું છે કે આપણો હિન્દુઇઝમ ધર્મ શું છે અથવા તો બીજો કોઈ ધર્મ જે કંઈ જાણવું હોય ધર્મ વિશે, તો આપણે એના પાછળ પુસ્તકો વાંચવા પડે. પુસ્તકોમાં વેદ ને, હવે વેદમાં આપણે જઈએ તો વેદમાં આપણને શું ખબર પડે? કંઈ ખબર પડે? હે, ગ્રંથો બધા છે આપણા હિન્દુઇઝમના. હવે એ એટલા બધા કોમ્પ્લિકેટેડ આપણને એમાં બનાવી દઈએ એટલે આપણે ચક્કર ને ચક્કર એમાં ચાલ્યા જ રાખીએ, ચાલ્યા જ રાખીએ અને વાંચ્યા રાખીએ, એટલે આપણે એકમાંથી બીજું ને બીજામાં ત્રીજું, એટલે આપણે પોતે માઇન્ડ છે ને કન્ફ્યુઝ થઈ જાય ઉલટાનું. હમ એટલે પછી આપણે ગુરુ પાસે જવું જોઈએ કે ગુરુને કહીએ કે ભાઈ ગુરુ, તમે બતાવો આમાં શું છે, એટલે એ આપણે સીધો રસ્તો બતાવે એમાંથી આપણને જે લાગુ પડતો હોય. હવે આમાં આવી જ રીતે છે સેમ થિંગ કે આમાં આટલી બધા લોઝ ને રૂલ્સ ને રેગ્યુલેશન છે કે આપણને ખબર ન હોય એટલે આપણે આપણે એજન્ટ પાસે જઈએ જનરલી, અથવા તો કોઈ સોલિસિટર પાસે જઈએ, એટલે એ આપણને રસ્તો બતાવે. પણ એ રસ્તો બતાવવાને પાછળ એ પૈસા ચાર્જ કરે. સીધી વાત છે ને, પૈસા વગરનો તો અત્યારે દુનિયામાં શું, કારણ કે એને પણ એન્ડ ઓફ the day એને બિઝનેસ ચાલુ કર્યો છે એ એમ, એટલે બરાબર છે, એ પૈસા લઈએ એમાં કંઈ વાંધો નથી. તો આ મેં કીધું જેટલા મિત્રો પાસે છે ને આ બધી કંઈ માહિતી કદાચ એમને એમ આપણે તો ફ્રી ઓફ દઈએ છે, અને એ તમને ગમતી હોય ને તમને એમ લાગે કે ના ના આ કંઈક યુઝફુલ થાય છે, તો એ એવી માહિતી હું તમને અહીંયાથી એમને એમ ફ્રી ઓફ ચાર્જ, રાઈટ, બધી આપું છું અને વ્લોગ બનાવું છું કે જેથી આપણા મિત્રોને ઘણા બધાને જે પ્રોબ્લેમ છે એને કંઈક ખબર પડે, રાઈટ. એટલે બાકી મને બીજા કોઈ વસ્તુના ખબર નથી, પણ છતાં જેટલી મને ખબર છે એની હું વાત કરું છું, રાઈટ. તો કદાચ એટલે આ વિડીયોમાં કદાચ કોઈ ક્યાંય હોય ભૂલ મિસ્ટેક થઈ હોય કદાચ તો સોરી, અને એ તમે દરગુજર છે. બાકી તો જે છે એ હું આ વાત કરું છું તમને. અને જો વિડીયો તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, અને બીજા પાસે આ વિડીયો છે ને વ્લોગ તમે શેર કરજો કે જેથી બીજાને પણ ખબર પડે. હમ આ મેઇન આપણે બીજો કોઈ આમાં ઉદ્દેશ બીજો કોઈ છે નહીં કે આનો કંઈ બનાવવા પાછળનો, આ એક જ ઉદ્દેશ છે. તો હવે બીઆરસી કાર્ડની વાત કરીએ કે બીઆરસી કાર્ડ તો એનો પણ એક્સપાયર બે હજાર ચોવીસમાં થાય છે, તો એને શું કરવું જોઈએ? તો એના માટે પણ જનરલી જો તમે સેટલ સ્કીમમાં એપ્લાય પહેલાં થઈ ગયા હોય, ઇયુ સેટલ સ્કીમ, કારણ કે બીઆરસી કાર્ડ કોને આપે છે જનરલી? ઇયુ વાળાઓને બધાને, એટલે ઈયુમાંથી આવતા હોય અથવા તો સ્વિટ્ઝરલેન્ડ કે બે ત્રણ બીજા ચાર ત્રણ ચાર બીજા કન્ટ્રી છે જે ઈયુમાં નથી, એમાંથી બધા એમને તમેથી આવતા હોય અહીંયા સેટલ થવા, એટલે પોર્ટુગીઝ આવી ગયું એમાં, પોર્ટુગીઝ પોર્ટુગીઝ એટલે ઈયુમાં આવે છે એમ, એટલે ઇન્ડિયાથી પણ ઘણા માણસો પોર્ટુગીઝ પાસપોર્ટ ઉપર આવેલ છે, એટલે એના માટે થઈને મારે ખાસ આ તમને વ્લોગ બનાવવાનો કારણ આ એક જ છે, રાઈટ, કે જેથી તમને ખબર પડે. તો એ બધા ઇયુ સેટલમેન્ટ ઉપર અહીંયા બધા આવ્યા છે, જે માણસો આવ્યા છે એ, રાઈટ, કે સ્ટેમ્પ જે પાંચ વર્ષનો સ્ટેમ્પ મારી દે છે, પાંચ વર્ષનો અહીંયા કે તમારે family છે અથવા તો family સાથે તમે અહીંયા રહી શકો, કામ કરી શકો, અથવા તો તમે ભણી શકો કે જે કંઈ કરી શકો, એ પાંચ વર્ષના તમને પ્રી સેટલમેન્ટ વિઝા આપે છે, બરાબર. હવે જે પ્રી સેટલમેન્ટ વિઝા તમને પાંચ વર્ષના આપ્યા, એટલે પાંચ વર્ષ પછી તમારે સેટલમેન્ટ વિઝા માટે એપ્લાય થવું પડે.
હવે જો બે હજાર હવે પહેલાં તો શું હતું એના એ બધા જે રૂલ્સ બધા હતા જે સેટલમેન્ટના સ્કીમના, એ જ્યારે છે ને એમાં એવું હતું કે બે ડિસેમ્બર બે હજાર ને વીસ સુધીમાં જે માણસો અહીંયા આવી ગયા છે અને અહીંયા રહે છે, રાઈટ, એના family ને એ લોકો બોલાવી શકતા હતા અને એના માટે એ લોકો આવવા દેતા હતા, બરાબર છે? તો અને એની પછી એને છે ને એને એપ્લાય થવાનું હતું સેટલમેન્ટ સ્કીમ માટે. જેવી રીતે આપણે અહીંયાથી આવીએ અને પાંચ વર્ષ પછી ઇન્ડેફિનેટ લીવ માટે જે એપ્લાય થવું પડે, એવી રીતે એ લોકોને ઈયુ સેટલમેન્ટ સ્કીમ ઉપર એપ્લાય થવાનું હતું, રાઈટ? અને એ બે હજાર એકવીસમાં લગભગ જુલાઈની અંદર, જુલાઈમાં લગભગ એની પૂરું થાય છે, ડેટ પૂરી થઈ ગઈ, બરાબર? પણ તોય છતાંય તમે એપ્લાય થઈ શકો, એવું કંઈ નથી કે ન થઈ શકો, પણ એની પાછળનું તમારે રીઝન બતાવવું પડે અને બધા ડોક્યુમેન્ટ સાથે સબમિટ કરવા પડે. હમ એટલે હવે આ જે તમે માનો કે જેની પાસે આ તમે સેટલમેન્ટ સ્કીમ માટે તમે ત્યારે એપ્લાય થઈ ગયા છે અને તમને સ્ટેટસ મળી ગયું છે, તો એના માટે હવે આ ઈ વિઝાને હવે નવું એપ્લાય થવાની જરૂર નથી, પણ તમારે UK વીઆઈ એકાઉન્ટમાં જવાનું અને તમારે સબમિટ તમારા જે આઈડેન્ટિટી છે અને તમારો ફોન નંબર અને તમારા ઈમેલ એ બધું તમારે સાથે એને તમે અંદર જાઓ UK UK વીઆઈમાં રજીસ્ટર થાવ એટલે તમારું સ્ટેટસ નીકળશે એમાંથી અને તમને ખબર પડશે કે હું મારું સ્ટેટસ છે, રાઈટ? હવે આ ઘણી વસ્તુ ઘણાને ખબર નથી અને અને ઘણા પ્રોબ્લેમ કરે છે એવું મેં સાંભળ્યું છે એમ, અને મને એક ભાઈએ વાત કરી છે એના ઉપરથી, એટલે આ મેં વાત કરું છું. એટલે તમારે પાસે જો ઈયુ સેટલમેન્ટ જો હોય અથવા તો indefinite leave remain in U K એ જો હોય તો તમારે આની અંદર જવાની જરૂર નથી. અને indefinite leave remain in U K એટલે તમારામાં જો તમને સ્ટેમ્પ મારેલો હોય ઇંકવાળો, બરાબર, પાસપોર્ટની અંદર, હવે એ જો સ્ટેમ્પ મારેલો હોય તો એના માટે તમારે ફરીથી ફરીથી નો ટાઈમ લિમિટ, એટલે એના માટે એક મિનિટ હું તમને બતાવું કે એના માટે શું કરવાનું. No time limit, no time limit application એના માટે કરવાની હોય છે. No time limit application, transfer I L R status to B R P, એટલે એ તો એટલે બીઆરપી તો હવે ને હવે તમે આ જો કરશો એટલે તમારે સીધે સીધું, કારણ કે હવે તો એક્સપાયર થવાનું છે આ બીઆરપી તો એક્સપાયર થઈ ગયું હોય નિયરલી ડિસેમ્બરમાં, પણ એ તમારે ચાલશે ત્રણ મહિના હજી પણ તમારે એક્સપાયર ટૂંકમાં હશે તોય પણ ત્રણ મહિના તમને એલાવ કરશે અહીંયા આવવા માટે. અહીંથી તમે બહાર જાઓ ફરવા માટે અને પાછા આવો તો તમને એ હજી એલાવ કરશે ત્રણ મહિના, પછી નહીં કરે, બરાબર? અને આ શું કામ સ્ટેટસ તમારે જોઈએ શું કામ? હવે એ પાછું એ પણ અગત્યનું છે ને કે સ્ટેટસ છે હાલો, પણ કઈ રીતે શું કામ જોઈએ, આનું કારણ શું એમ ઈ વિઝા? કારણ કે તમે ગમે ત્યાં એપ્લાય થાવ અથવા તો રાઇટ ટુ રેન્ટ, એટલે તમારે રેન્ટ માટે કોઈ જોતું હોય તો એમાં પણ આ લોકો માગે છે કે તમે અહીંયા છે તમને, કારણ કે નહીંતર લેન્ડલોર્ડ છે ને તમને આપે નહીં મકાન ભાડે, જો તમારો રાઈટ અહીંયા ન હોય તો તો એને પણ ચેક કરવું પડે. એટલે એના માટે શેર કોડ કરવો પડે. એટલે એ શેર કોડ એને સ્ટેટસના ખબર પડે કે ભાઈ આ લોકોને અહીંયા પરમિશન છે રહેવાની, કારણ કે નહીંતર તો કોઈ પણ માણસ રેન્ટ ઉપર આપી દે એમને મકાન, રાઈટ, અને એની પરમિ ન હોય એટલે લેન્ડલોર્ડ ઉપર કેસ થાય બધો અને એને ફાઇન પણ થાય અને જેલમાં એ મોકલે, રાઈટ. એટલે એ લેન્ડલોર્ડની જવાબદારી છે કે ચેક કરવું, બરાબર. એટલે ત્યાં તમને જરૂર પડે. તમારે કામ ઉપર જાઓ, ગમે ત્યાં કામે રાખે તમને, તો કામવાળા પણ ચેક કરે, અથવા તો તમે અહીંથી બહાર ગયા ને પાછા આવો તો ઇમિગ્રેશનવાળા ચેક કરે. એટલે આ બધી જગ્યાએ જરૂર પડે છે, એટલા માટે તમારે આ વસ્તુ જરૂરી છે એમ, ઈ વિઝા. હવે ઈ વિઝાનું કરવાનું બીજું, ઈ વિઝા એટલે એનો મતલબ એવો નથી કે તમારી પાસે જે આ ઇનડેફિનેટ લીવ રિમેન અને એ બધા છે, સેટલમેન્ટ તમારું કંઈ કેન્સલ થઈ ગયું છે કે તમારું કંઈ અહીંથી તમને કાઢી મૂકે કે એ વસ્તુ નથી, રાઈટ. આ લોકોએ મેઇન બધું ઓનલાઈન કરવા માટે થઈને ઇઝી બધી પ્રોસેસ થઈ જાય એટલા માટે થઈને આ આખી નવી સિસ્ટમ ઓનલાઈન ઊભી કરી છે, રાઈટ. એટલે એનું કોઈ કોઈ એવું નથી કે તમને કંઈ એમાંથી તમે સ્કેર થાજો કે ઓહો શું કરવું હવે, કે હવે નહીં થાય તો તો એવું નથી. તમારી પાસે ડોક્યુમેન્ટ હોવા જોઈએ, ડોક્યુમેન્ટ તો હોય જ ને, કારણ કે જો તમે અહીંયા આ કન્ટ્રીની અંદર જે એપ્લાય એપ્લાય થઈને અહીંયા આવ્યા છો તો તમારી પાસે ડોક્યુમેન્ટ તો હોય જ ને, હે. એટલે એ ડોક્યુમેન્ટ ઉપર જ બધું આ કરવાનું છે, બીજું કંઈ એમાં છે નહીં એવું કંઈ સમથિંગ. તો BRC કાર્ડ માટે એ જ વસ્તુ છે કે BRC કાર્ડ જો તમારી પાસે ઓલરેડી ભલે BRC કાર્ડ હોય અને એક્સપાયર થઈ જાય તો તમારે UK વીઆઈની જે વેબસાઇટ છે એમાં જઈ અને રજિસ્ટર એ રીતે રજિસ્ટર થઈ જાય, રજિસ્ટર થઈ, કારણ કે તમારે એમાં આઈડી માગે એટલે તમારો પાસપોર્ટ હોય, તમારો ડેટ ઓફ બર્થ હોય, બરાબર, અને ફોન નંબર હોય અને ઈમેલ એડ્રેસ. હવે ઈમેલ એડ્રેસ તમારે પાછું જો ચેન્જ કરવું હોય તો, કારણ કે ઘણા આપણે ઘણા ભાઈઓ બધા જે છે ત્યાંથી એજન્ટ થ્રુ આવ્યા હોય, હવે એ લોકોએ બધી એપ્લિકેશન ને બધું કર્યું હોય એમ, કાગળિયા બધા એ લોકોએ કર્યા હોય, એટલે ઈમેલ એ લોકોએ એનો આપ્યો હોય એમ. તો એ તમારી પાસે ઈમેલ તો હોય નહીં, એટલે કદાચ આ લોકો ઇન્વિટેશન તમને આપે કે તમે ઈયુ ઈ વિઝા માટે એપ્લાય થાવ, તો હવે તમારી પાસે તો આવ્યું જ ન હોય ઈમેલ, કારણ કે ન જ આવે ને, પહેલાં ના હોય ફોન ઈમેલ, એટલે ત્યાં જાય અને હવે એ લોકો તો તમારા કોન્ટેક્ટમાં હોય તો તમને કહે કે ભાઈ આ બરાબર છે, આ તમે કરી દો એપ્લાય એમ, રાઈટ. ન હોય તો કહી દે કે ભાઈ અમને કંઈ ખબર નથી, અથવા તો ટૂંકમાં તમને ખબર ન પડે ટૂંકમાં કે તમને કે આવ્યો છે કે નથી આવ્યો. ન આવ્યો હોય ઈમેલ તોય તમે એપ્લાય થઈ શકો, કારણ કે તમે એ પહેલાં તો ઈમેલ ચેન્જ કરી નાખવાનો, ઈમેલ ચેન્જ કરી શકો તમે એમ, એવું નથી કે ન કરી શકો, પણ તમારે આવી રીતે આઈડી પહેલાં પ્રૂવ કરવાનો અને UK વીઆઈ વાળા તો તમને રજિસ્ટર કરવા દેશે, રાઈટ, અને એ તમે કરી ના શકો એમ. એટલે મેં કીધું ને તમને, જો પ્રી સેટલ તમે જો સેટલમેન્ટ સ્કીમમાં તમે થઈ ગયા હોય તો કંઈ પ્રોબ્લેમ નથી સેટલમેન્ટ સ્કીમમાં. અને કદાચ તમને જો પ્રી પાંચ વર્ષનો તમને ખાલી સ્ટેમ્પ માર્યા છે, તો પાંચ વર્ષ પછી પાછું તમારે સેટલમેન્ટ સ્કીમ માટે એપ્લાય થવું પડે, એટલે કે ઇનડેફિનેટ લીવ માટે, રાઈટ? તો એના માટે પાછું તમે પાંચ વર્ષે તમે એપ્લાય થઈ શકો. એટલે એ એપ્લાય અત્યારે પાંચ વર્ષ થઈ ગયા હોય તો થઈ શકો, કારણ કે બે હજાર વીસથી તમે રહેતા હોય તો હવે હમણાં બે હજાર પચીસ આવશે એટલે પાંચ વર્ષ થઈ જશે. અને પાંચ વર્ષની અંદર એમાં કન્ડિશન હોય છે કે તમે છ મહિનાથી વધારે એક વર્ષની અંદર ક્યાંય બહાર ન રહ્યા હોય, રાઈટ? તો એના બેઝ ઉપર તમે એ એપ્લાય થઈ થઈ શકો, બરાબર છે? એટલે તમે સીધે સીધે તમને પછી બ્રિટિશ સિટીઝનશીપમાં પાસપોર્ટ મળી જાય ટૂંકમાં, એ પણ મળી જાય, કારણ કે ઇન્ડેફિનેટ લીવ મળી જાય એટલે અથવા તો તમે સીધે સીધા બ્રિટિશ સિટીઝનશીપ માટે પણ એપ્લાય થઈ શકો. એટલે it's not a problem. એટલે પ્રોબ્લેમ કોઈ વસ્તુનો છે નહીં, as long as you got document. તમારી પાસે ડોક્યુમેન્ટ હોય તો કોઈ જાતનો ક્યાંય પ્રોબ્લેમ છે નહીં. એટલે આ આ વસ્તુ મેઇન વસ્તુ આ છે કે આ બધા જે છે ને BRC કાર્ડ BRC કાર્ડ એ લોકોને જ આપેલ છે કે જે ઈયુના દેશમાં, એટલે યુરોપિયન કન્ટ્રીમાંથી અહીંયા આવ્યા છે. અને આ સેટલમેન્ટ સ્કીમ શું કામ કાઢી? કારણ કે એ પહેલાં તો એમને તમે અહીંયા આવીને રહી શકતા હતા, કામ કરી શકતા હતા, પાછા તમારે ઈયુમાં વહી જાઓ જઈ શકતા હતા, પણ હવે નથી જઈ શકતા, નથી આવી શકતા. એનું કારણ એક જ આ બ્રેક્સિટ, કે જે ઈયુમાંથી UK બહાર નીકળી ગયું છે. હમ નહીંતર ભેગું હતા, ભેગા હતા, એટલે બધા એમ કે ટૂંકમાં આપણે બધા એક ભાંડડા કે આપણે કેમ ભાંડડાની વાત કરીએ, એવી જ રીતે આપણે બધા કે આખા યુરોપિયન કન્ટ્રી બધા ભાંડડા, એટલે એમાં યુરોપિયન કન્ટ્રીમાં ભાંડડા ઇંગ્લેન્ડવાળા સાથે હતા, UK વાળા, પણ હવે નીકળી ગયા છે, એટલે એ ભાંડડા નથી રહ્યા અત્યારે. દોસ્ત છે થોડા થોડા, પણ હાવ ઘરના આપણે હોય ને ભાઈ સભ્યો એ રીતે નથી, એમ કહેવાનો મતલબ, બરાબર? આપણી સાદી ભાષામાં એમ. તો આ વસ્તુ છે. એટલે તમે જો BRC કાર્ડ હોય તો તમારે કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી. પહેલાં તમારે જોઈ લેવાનું કે તમારી પાસે સેટલમેન્ટ સ્કીમમાં તમે એપ્લાય થયા છો, રાઈટ? પ્રી સેટલમેન્ટમાંથી જો થઈ ગયા હોય તો તમારે એનો મતલબ કે તમારી પાસે સ્ટેટસ છે, રાઈટ? અને એ સ્ટેટસ તમારે ઓનલાઈન તમે તમે ચેક કરી શકો. અને ઓનલાઈન ચેક કરવા માટે તમારે માટે તમારી પાસે પાસપોર્ટ જોઈએ, ડેટ ઓફ બર્થ તો હોય જ તમારી પાસે, ફોન નંબર હોય અને ઈમેલ એડ્રેસ, રાઈટ? આના ઉપર તમે રજિસ્ટર થઈ અને તમે તમારું ચેક કરી શકો. અને જો ન હોય તો તમારે એપ્લાય જેવી રીતે આ લોકો એપ્લાય થાય છે એવી રીતે તમારે પણ એપ્લાય થવું પડે, બરાબર છે? તો આ વસ્તુ છે. હવે આમાં છે ને બાકી તો બધું એનું ઘણું બધું કોમ્પ્લિકેટેડ છે, એટલે આમાં તમને હું આમાં વાત કર્યા રાખું તો આગળ બે પાંચ કલાક નીકળી જાય એમને એમ, સમજ્યા? એટલે બાકી જે ન સમજાતું હોય, ન કંઈ હોય તો તમે સોલિસિટરનો કોન્ટેક્ટ કરજો. અને આ હું આમાં લાઈન પણ આમાં બે ત્રણ લિંક મૂકી દઈશ. આ ઓટીએસ સોલિસિટરમાંથી મેં જોયું, ઘણું એનું સારું છે એમ, એટલે આપણે કંઈ રેકર્ડ નથી કરતા કે પણ આમાં બતાવે છે, એટલે અને બીજા બીજા તમે UK ની જે ગવર્મેન્ટની વેબસાઇટ છે એમાં પણ બધી વસ્તુ આ છે, બરાબર? એટલે હવે તમે આ બધું જોઈ શકો છો, પણ આ ઇંગ્લિશમાં છે એટલે કદાચ તમને કંઈ ખબર બહુ ન પડે અને ટેકનિકલ ભાષા હોય એટલે ખબર ન પડે. એટલે મેં કીધું ભાઈઓને મેં કીધું આજે છે ને આના વિશે વાત કરું અને એક્સપ્લેન કરું, રાઈટ? તો આવી રીતે છે. તો બસ એટલું જ ને પાછા વળે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું, રાઈટ? અને thank you very much તમે સાંભળ્યું. અને તમે તમને કોઈ ભાઈઓને બીજાને હોય એવું લાગતું હોય કે તમારા કોઈ સગાવા સંબંધી છે અથવા તો મિત્રો છે તો એની સાથે શેર કરજો. તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ.